નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાવાઝોડું ક્યાં ટકરાશે અને કેવી અસર કરશે અને ગુજરાતમાં અસર કરશે કે નહીં અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. વાવાઝોડા રેમલ એ રવિવારે મોડી રાત્રે બાંગ્લાદેશના દરિયાકાંઠે ત્રાટક્યું હતું. પશ્ચિમ બંગાળમાં પણ તેની અસર શરૂ થઈ ગઈ હતી અને અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. રાજ્યના દરિયાકાંઠે એલર્ટ જારી કરાયું હતું અને કાંઠાના આશરે એક પોઈન્ટ દસ લાખ લોકોને સલામત સ્થળોએ ખસેડી દેવાયા હતા. પશ્ચિમ બંગાળમાં આઠ લાખથી વધુ લોકોને સલામત સ્થળોએ મોકલાયા છે. જો કે મોડી રાત્રિ સુધી વાવાઝોડાના કારણે કોઈ નુકસાનીનો અહેવાલ નથી. વાવાઝોડાએ રાત્રે આઠ ત્રીસ વાગ્યાથી આસપાસના મોંગલા અને બાંગ્લાદેશના ખેપુપારા દરિયા કિનારાની દક્ષિણ પશ્ચિમ બાજુથી ભારતમાં પશ્ચિમ બંગાળની દરિયાકાંઠાને પાર કરવાનું શરૂ કર્યું છે તેમ હવામાન વિભાગે કહ્યું છે. કોલકાતા એરપોર્ટ પર અગમચેતીના પગલાં રૂપે ફ્લાઇટ્સની ઉડાન બંધ કરાયું હતું. સોમવાર સુધીમાં એટલે કે ગઈકાલ સુધીમાં વાવાઝોડું વધુ તીવ્રતાથી ત્રાટકે તેમ છે. બાંગ્લાદેશમાં ભારે વરસાદમાં એક યુવાન વહી ગયો હોવાનું પણ ચર્ચાય છે. પચાસ લોકોથી ભરેલી નૌકા ભારે પવનમાં ફંટાઈ ગઈ હતી. જોકે તમામ સલામત સ્થળે પહોંચી ગયા હતા, પરંતુ કેટલાક ઈજા પહોંચી હતી. બાંગ્લાદેશ મેટ્રિઓલોજી ડિપાર્ટમેન્ટ રેમલમાં કલાક દીઠ એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. તેની સ્પીડ વધીને કલાકે એકસો પાંત્રીસ કિલોમીટર થવાની સંભાવના છે. દરિયામાં સાંજથી વાવાઝોડાની અસરને કારણે બે મીટરથી ઊંચા મોજા ઉઠવા લાગ્યા હતા. રેમલ વાવાઝોડાની અસર દેશના મોટા ભાગના બંદરો પર થઈ હતી. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.